મહત્વના સમાચારોથી અમદાવાદમાં હિમાલયા મોલમાં આગ લાગ્યા હોવાની ઘટના હાલ પ્રકાશમાં આવી રહી છે. અમદાવાદથી આ મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. એસીના કમ્પ્રેસરમાં આગ લાગતાની સાથે જ અફરાતફરીનો માહોલ પણ તે મોલમાં સર્જાયો હતો. ત્યારે ફાયર વિભાગની છ જેટલી ગાડીઓએ આગ પર કાબુ મેળવી લીધો છે. તાત્કાલિક જ તેઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને આગને કાબૂમાં લેવાના અથાગ પ્રયાસો તેમણે હાથ ધર્યા હતા. તો આજ આજ મુદ્દે અમારા સંવાદદાતા જતીન વધુ વિગતો આપી રહ્યા છે. જતીન, હિમાલયા મોલમાં આગની ઘટના, અત્યારે આગ કાબૂમાં આવી ચૂકી છે, શું છે જાણકારી?
સુધી અમદાવાદના ગુરુકુળ પાસે આવેલ હિમાલયા મોલની અંદર આગનો બનાવ બન્યો હતો. ડિઝાઇનિંગ જે શોપ હતી તેની અંદર આગ લાગી હતી. આગ એસીની અંદર જે કોમ્પ્રેસર આવે છે તે ફાટવાના કારણે આગ લાગી હતી. આગ લાગતાની સાથે જ હિમાલયા મોલ જે છે તે ખાલી કરાવવામાં આવ્યો હતો. મહત્વની વાત છે કે આ આગ લાગી તે ફાયર બ્રિગેડની છ જેટલી ટીમો જે છે તે ઘટના સ્થળે આવી ચૂકી હતી, પરંતુ મહત્વની વાત એ કહેવાય કે જે પ્રમાણે આગ લાગી અને
જી જી જતીન, જોડાવા બદલ આભાર.